શિવ નામ જો ઉચ્ચારે, સબ પાપ દોષ તારે તારે. અરે બ્રહ્માનંદ ના બિસારે, બ્રહ્માનંદ ના
વિચારે.
આ ભવ સિંધુ પાર તારા, ભાતી હે ગંગ.
હે ગંગધર.
સાહેબ, વિશ્વાસથી એક બ્રાહ્મણ કે છે કે આવું આવું તું ધ્યાન કરીશ તો ભગવાન મળશે, અને એના બદલામાં એને સીધો કૈલાસનું ધામ મળી ગયું. આવા પરમાત્માનું મહાદેવનું એ ચંચુલાએ દર્શન કર્યું. આવો ભગવાન ભોળિયોનાથ છે, મહાદેવનું દર્શન કર્યું. પછી તો ધન્ય બની ગઈ, આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી. એટલું જ નહીં, પણ ભગવાનની બાજુમાં જે આદિશક્તિ બિરાજમાન છે, એ આદિશક્તિ પાર્વતીએ આ ચંચુલાને પોતાની સખી બનાવી છે, એની બેનપણી બનાવી છે. હે સખી, મારી બાજુમાં આવ. અને સખીના ભાવથી ચંચુલાને રાખ્યા છે. પછી તો એ કૈલાસમાં રહે છે, કઈ વાતનું દુઃખ હોય, કઈ વાતની કમી હોય, પણ એક વારના સમયે ચંચુલાને ઉદાસ જોઈ. એટલે પાર્વતીએ પૂછ્યું, હે સખી, તું કૈલાસમાં છો ને અહીંયા તો કોઈ વ્યક્તિને દુઃખ હોય જ નહીં મહાદેવના ધામમાં, અને દુઃખ કઈ વાતનું? હું તારા ઉપર રાજી છું, કઈ કમી હોય તો હજુ બોલ, હું આદિશક્તિ છું, તું જે માંગે તે દેવા તૈયાર છું. હે પ્રિય સખી, કિમ યાચસે વરમ બ્રૂહિ નાદયમ વિદ્યતે તવ. હે સખી, તું માગે અને હું ના આપું એવા જગતમાં કઈ છે જ નહીં, તું માગી લે, તું જે જોઈએ તે માગી લે. શું માગ્યું આણે? જોજો, આ ભારત વર્ષની એક નારી પાર્વતી પાસે માગે છે, એની કૈલાસમાં શું માગે છે? કે તમે મને ઉદાસીનું કારણ પૂછ્યું તો મારું ઉદાસીનું બીજું કઈ કારણ નથી, મારું તો કલ્યાણ થઈ ગયું, મને તો આપની ભક્તિ મળી ગઈ, આપનો લોક મળી ગયો, કૈલાસ લોક મળી ગયો, પણ મારો પતિ પૂર્વમાં મૃત્યુ પામ્યો છે, મારા પતિની કઈ ગતિ થઈ એ મને ખબર નથી. બોલો, સતી નારી છે. ચંચુલાના મનમાં થયું કે મારી તો ગતિ થઈ ગઈ, મારા પતિનું શું? મર્યા પછી એના પતિનું કલ્યાણી છે. ક્યાં બાત.
પાર્વતી કીધું એ તો મહાપાપી બિંદુ, એને તો નરકની ગતિ ભોગવ્યા પછી એ તો વિંધ્યાચલમાં પિશાચ બનીને ભટકે છે. માં તમે મને માગવાનું કીધું કે તું માગી લે, મારે મારે બીજું કાંઈ માગવું નથી, પણ મારા પતિને ગતિ મળે, મારા પતિને મુક્તિ મળે એ મારે તમારી પાસે માગવું છે, મારે બીજું કાંઈ માગવું નથી. મારા પતિને પિશાચ યોનિમાંથી મુક્ત કરી અને ભગવાનના લોકની પ્રાપ્તિ થઈ જાય અને ગતિ પ્રાપ્ત થઈ જાય એવું કાંઈક કરો. અને એ જ ક્ષણે સાહેબ, આ તો પાર્વતી છે, આદિ શક્તિ છે, શિવના ગણને યાદ કર્યા. કોને? ગંધર્વને, તુમરુ નામના ગંધર્વને યાદ કર્યા. અને તુમરુ કોણ છે? જેમ નારદજી સતત વીણા લઈ ને શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ હરિના ગુણગાન ગાય છે, એમ તુમરુ ગંધર્વ સતત ભગવાન મહાદેવનો જપ કર્યા કરે છે. એના હાથમાં વીણા છે, નારદના હાથમાં વીણા છે, તુમરુના હાથમાં વીણા છે. અને વીણાથી વીણા વગાડી અને નમઃ શિવાય નમઃ શિવાય હર હર બોલે નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ
શિવાય નમઃ શિવાય.
નમઃ સતત જે શિવ નામનો જપ કર્યા કરે છે, નામના ગુણગાન ગાયા કરે છે, એને યાદ કર્યા. અને જેવા તુંબરુને યાદ કર્યા, તુંબરુ એની સામે માની સામે આવ્યા, હે માં હુકમ, મૈયા ક્યું યાદ કિયા? બોલે એટલા માટે યાદ કર્યા છે કે તમે સતત ભગવાનના નામનો જપ કર્યા કરો છો, એનું ગુણગાન ગાયા કરો છો. એક જીવનો ઉદ્ધાર કરવા માટે મેં તમને યાદ કર્યા છે. કોનો? આ ચંચુલાને લઈને જાઓ, એનો પતિ વિંધ્યાચલમાં પિશાચ યોનિમાં છે. તમે નિત્ય ગાન તો કરો છો, પણ હવે તમે ભગવાનની કથાનું ગાન કરો. જાઓ ભગવાનની કથા ગાઓ, મહાદેવની શિવ કથાનું ગાન કરો. અને શિવની કથાનું તમે ગાન કરશો તો એ પિશાચમાંથી એ પરમ ગતિને પ્રાપ્ત કરી જશે. એ પિશાચને તમે કથા સંભળાવો જાઓ. અને હુકમ કર્યો, જાઓ વિંધ્યાચલ પર્વતમાં તુમરુ ચંચુલાને લઈ અને ત્યાં આવ્યા વિંધ્યાચલમાં. વિંધ્યાચલમાં આવીને કથા શરૂ કરી. આજુબાજુ બધા સાધુ સંતો ભક્તોને ખબર પડી કે તુમરુ નામના ગંધર્વ કથા કરે છે, તો બધાએ કથાને સાંભળવા માટે આવ્યા છે. ઇતિ કોલાહલો જાત સર્વ લોકે સુવય મહાન. સર્વ લોકમાં ત્રિલોકમાં આજે કોલાહલ વ્યાપી ગયો કે કથા થાય છે, કથા થાય છે, કથા થાય છે.
બધા જ ત્યાં આવ્યા કથાને સાંભળવા માટે. ઓલો પિશાચ આવ્યો, બિંદુક. એક તો પિશાચના સ્વરૂપમાં છે, એટલે એક જગ્યાએ ક્યાંય બેસી નથી શકતો, એકલું હાડ પિંજર છે એટલે બેસી નથી શકતો, વારંવાર કુદાકૂદ કરે છે, કથા સાંભળે છે એમાં વિઘ્ન કરે છે. શું કરે છે? જે શાંતિથી ભગવાનની કથા તુંબરુના મુખે સાંભળે છે ને એમાં વિઘ્ન કરે છે. પિશાચ યોનિમાં છે ને એટલે વિઘ્ન કરે છે. તુંબરુને થયું કે આ આમને આમ કથા સાંભળશે નહીં, વારંવાર કુદાકૂદ કરે, ઊભો થાય, બેહી જાય, ઊભો થાય, બે આ બેહે ને ઊભા થાય ને વિઘ્ન કરે ને પિશાચ જ હોય. એટલે આને થયું કે ભાઈ આને આ આ આ કથા મારે આને સંભળાવવાની છે, બીજા તો શાંતિથી સાંભળે, આના માટે મને મૈયાએ મોકલ્યો છે, આને કઈ રીતે સંભળાવી? એટલે એને બરોબરનો બાંધ્યો, પાસથી બાંધ્યો. આપણે કે મુસ્કેટા, આ ન હાલી શકે ન ચાલી શકે, આમ બરોબરનો બાંધી લીધો અને પછી કથા સંભળાવી. બોલો, એમ બાંધીને કથા સંભળાવી. પણ જેમ જેમ કથા સાંભળી એનું મન નિર્મળ બન્યું. નવ અગિયાર દિવસનો કથાનો ક્રમ છે આમાં. શિવ મહાપુરાણની કથા જેવી અહીંયા પૂરી થઈ અને શિવ કથાનું ગુણગાન એને સાંભળ્યું, ત્યાં તો પિશાચમાંથી એક દિવ્ય પુરુષના રૂપમાં એ પ્રગટ થઈ ગયો. એનો દેહ આખો કનકવર્ણ બની ગયો, દિવ્ય રૂપ ધારણ કરીને ત્યાં પ્રગટ થઈ ગયો, દિવ્ય રૂપમાં પ્રગટ થઈ ગયો. બિંદુગ સોપી દિવ્યાત્મા સુવિમાન સ્થિત સુખી. ત્યાં તો તુમરુ નામના ગંધર્વ વિમાન લઈને ગયા હતા, એ વિમાનમાં એને બેસાડ્યો અને વિમાનમાં બેસાડી અને ભગવાનના લોકની પ્રાપ્તિ, શિવલોકની પ્રાપ્તિ એને કરાવી. હા, એટલે અમુક કથામાં ન આવતા હોય ને સમજી લેજો, કોઈની વૃત્તિ એવી થઈ ગઈ હોય કે એને બિચારાને આવવું હોય તો ના આવીએ, કે આવી ગયા પછી હકણા બેહી ન હકે, પાછા આવીએ જાય પણ હકણા બેહી ન હકે, તો એને મુસ્કેટા બાંધીને બરોબર ને એ ભાઈ ચૂપ બે તું બે બે કથા સાંભળ, એને બેહાડીને બળજબરીથી ભલે કથા સાંભળાવો, પણ બળજબરીથી બાંધીને અહીંયા કથા સાંભળાવશો ને તો એનો બેડો પાર થઈ જવાનો, એને કૈલાસ લોક મળી જવાનો, એને ભગવાનની પ્રાપ્તિ થઈ જવાની છે. અહીંયા બળજબરીથી કથા સાંભળાવી છે. બોલો, આપણે કોઈ બળજબરીથી અહીંયા નથી આવ્યા કે આપણને બરોબર ના બાંધીને કોઈ કથા નથી સંભળાવતો. અહીંયા તો મંડપમાં આપણે બેઠા છીએ ને, બધા પ્રેમથી ગઢેશ્વર મહાદેવની કૃપાથી અહીંયા બેઠા છીએ. એની કૃપા થઈ ત્યારે અહીંયા પહોંચ્યા છીએ. આ નકા જંગલ છે અહીંયા આજુબાજુમાં, જુઓ તો તમે દોઢ કિલોમીટર આજુબાજુ આ ગામ ને બબે ત્રણ ત્રણ કિલોમીટર બીજા આજુબાજુના ગામ. અહીંયા તો જડિયો જંગલમાં વસે, ઘોડાનો દાંત આ રહેવું છે, જંગલમાં છે આમ ગણવા જાવ તો. પણ આ જુઓ તમે, મેળો લાગી પડ્યો છે ને, ભજન ભોજન કથા કીર્તન એનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભાવથી જો કોઈ કથા સાંભળે એને ભગવાનના લોકની પ્રાપ્તિ થાય. ભાવેથી શિવ ભજી લ્યો, જાવો કૈલાસમાં. ભાવેથી શિવ ભજી
શિવ ભજી લ્યો, જાવું કૈલાસમાં.
એ આળસને ઊંઘ તજી દ્યો, જાવો કૈલાસમાં. આળસને ઊંઘ તજી દ્યો,
ઊંઘ તજી જાવું કૈલાસમાં.
ભગવાનની કથાથી પાપીમાં પાપી બિંદુક પણ પરમાત્માની શિવલોકની પ્રાપ્તિ કરી ગયો, ચંચુલા શિવલોકની પ્રાપ્તિ કરી ગયો. આ શિવ કથાનો મહિમા છે. જાણતા કે અજાણતા પણ કાનમાં જો સારા શબ્દો પડી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય, મુક્તિ મળી જાય. એટલે સાંભળો, સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા વિશેષતઃ, એનું કીર્તન ભજન સાંભળો. પછી કથાનો મહિમા કઈ રીતે સાંભળવી, કેમ કરવી કથા, કેવી રીતનું ધન વાપરવું, ક્યાં કથા કરવી. શિવાલયે ચ તીર્થે વા વને વાપી ગૃહે અથવા. જો ક્યાં કરવી તો શિવાલય, તીર્થમાં, વનમાં અથવા તો ગૃહે, પોતાના ઘરે. પણ પહેલો શબ્દ શું આવ્યો? શિવાલયે. તો ઉત્તમમાં ઉત્તમ કયું? શિવાલય. અથવા તો તમે તીર્થમાં કરો, અથવા તો વનમાં જઈને કરો, અથવા તો ઘરમાં કરો, પણ પહેલો શબ્દ શિવાલય. તો આપણે ક્યાં કથા કરી રહ્યા છીએ ત્યારે? શિવાલયે. તો ઉત્તમમાં ઉત્તમ શિવાલયમાં કથા થઈ રહી હોય અને આપણે એના સાક્ષી નિમિત્ત બની ભગવાન મહાદેવની કથાને શ્રવણ કરતા હોઈએ તો આ તો મહાદેવની ગઢેશ્વરની કૃપા. ચારે દિશાઓમાં પત્રિકાઓ, સંદેશાઓ દ્વારા શિવ ભક્તોને જાણ કરવી કે ભાઈ અહીંયા કથા વંચાય છે, તમે બધા સાંભળવા માટે આવજો, ભજન ભોજનનો અહીંયા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, આવજો, ભજન કરવા માટે આવો, ભોજન કરવા માટે પણ અહીંયા પધારો. કારણ કે અહીંયા ભજન ભોજન બે છે. એટલે હું પણ આમંત્રણ આપું છું અહીંયાથી વ્યાસપીઠ ઉપરથી, ભાઈ આ વડપગ ગામ વતી, સરપંચ તમારા બધા વતી હું આમંત્રણ વ્યાસપીઠ ઉપરથી આપું છું. આજુબાજુ જેટલા પણ મહાદેવના ભક્તો છે, આપ આવો ગઢેશ્વર મહાદેવમાં, અહીંયા કથાનો લાભ લ્યો, ભજનનો લાભ લ્યો અને ભોજનનો પણ લાભ લ્યો. હા, કથા શરૂ થઈ ત્યારે દિવ્ય મજાની અહીંયા થાળી આવી ગઈ ભોજન ભગવાનને અહીંયા ભોગ લગાવવા માટે. કઈક પૂરી હતી, શું શું છે ભાઈ અંદર? હા, વાહ વાહ, લાડવા છે, બોલો, લાડવા શાક ને પૂરી, આવા ભાવતા ભોજન ભાઈ મળતા હોય, લાડવા મળતા હોય, ભોજન મળે અને ભજન મળે, પછી બીજું જોઈએ શું? આ ભોજન નથી કાંઈ પેટ ભરવા માટેનું આ નથી હો ભાઈ. તો કોઈને ખાવાની ભૂખે હવેના જમાનામાં નથી, પહેલા હતી, પણ હવેના જમાનામાં કોઈને ભૂખ નથી, હવે બધા ધરાયેલા છે. પણ આ ખાલી ભોજન નથી, આ તો મહાદેવ ભોળિયાનાથનો ગઢેશ્વરનો પ્રસાદ છે. એટલે પ્રસાદ લેવા માટે આવો, કારણ કે અહીંયા ભગવાનને ભોગ લગાવી અને પછી આ જગતને જમાડવામાં આવે છે. પેલા જગદીશને પછી જગતને જમાડવામાં આવે છે. અને આ જમવાનું કોનું છે? અમારું કોઈનું નથી. આમાં દાતા હોય તો ભગવાનને તારું તને અર્પણ કર્યું છે, બાકી જમાડવા વાળો કોણ છે અહીંયા? જગદીશ ભગવાન મહાદેવ ગઢેશ્વર છે અહીંયા તો. નિત નિત જગત જમાડે વાલો મારો, નિત નિત જગત જમાડે રે. સદારામ બાપાનો પ્રિય થાળ, બાપાના મુખે સાંભળ્યો છે? સદારામ બાપાના મુખેથી સાંભળ્યો છે ને? સદારામ બાપુ આ થાળ, તેને બાપાને થાળ ગાવાની ગયો એટલે એની મોજમાં ગાતા હોય સાહેબ. ભગવાનને ન જમતો હોય ને એને જમવા માટે આવવું પડે અહીંયા સાહેબ. એવો થાળ બાપો ગાતો હો. નિત નિત જગત જમાડે વાલો મારો, નિત નિત જગત જમાડે. એને યાદ કરવા પડે હો બાવલિયાને, કૃપા છે એની. હા.